સમાધાન નહીં આવે તો સીધા ગાંધીનગર મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવશેની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી અગાઉ પણ ભાલેશ ગામના જાગૃત નાગરિક બસર બસરચિશ્તી પત્રકાર દ્વારા ભાલેશ પોલીસ સ્ટેશન ડીએસપી સાહેબ આણંદ કલેક્ટર ગૃહમંત્રી હર્ષ સંઘવી ગાંધીનગરને લેખિત રજૂઆત કરવામાં આવી હતી તેમ છતાં આજ દિન સુધી કોઈ જ નિકાલ આવ્યો ન હતો તેથી ગ્રામજનો દ્વારા હલ્લાબોલ કરી ઉગ્ર દેખાવ કરી ભાલેશ પોલીસ સ્ટેશન પીએસઆઈ આરબી વાઘેલા અને મામલતદાર તથા ટીડીઓ ઉમરેટને લેખિત ફરિયાદ કરવામાં આવી હતી બાલેજ ગામે જે રેલવે પર બ્રિજ બનવાની કામગીરી ચાલુ થઈ ગઈ છે જેના લીધે ટ્રાફિકને બાલેજ ગામમાં ડાયવર્ટ કરવામાં આવેલો છે અને બાલેજ ગામમાં ડાયવર્ટ કરવાથી બાલેજ ગામની અંદર જૂનું ગામ છે સાંકળા રસ્તાઓ છે તે અક્ષી અકસ્માતના બનાવો બનેલા છે ઘણા બધાઓની ઈજાઓ થયેલી છે ઘણી બધી વાર ઘર્ષણ પણ સામોસામી થયેલા છે લોકો સાથે એટલે ગ્રામજનોની એક રજૂઆત છે કે ગ્રામ પંચ ગ્રામ પંચાયત બાલેજ રજૂઆત કરવામાં આવેલી કે ભાઈ સ્પીડ બ્રેકર મૂકવામાં આવે પણ ગ્રામ પંચાયતે સ્પીડ બ્રેકર મૂકેલા નથી ભાઈ કલેક્ટર સાહેબે જાહેરનામું જે આપેલું પોલીસને સૂચનાઓ આપવામાં આવેલી કે ભાઈ પોઈન્ટ ઓફ મૂકે અને જે તે ગામોના પબ્લિકને જે તે ગામે રોડે વારવાના હોય ત્યાં આગળ વાળે બાલેજ ગામમાં ના વાળે આ પણ સૂચના આપવામાં આવી પણ સૂચનાનું અમલવારી કંઈક અંશે નહીં થયેલી તથા ગ્રામ પંચાયતે સ્પીડ બ્રેકર નહીં બનાવેલા અને બ્રિજનું જે કામગીરી ચાલુ છે એમાં સર્વિસ રોડ નહીં આપેલો એના કારણે આજ રોજ ગ્રામજનોમાં ઉગ્ર ઉગ્ર આવેશ આવી અને બાલેજ પોલીસ સ્ટેશનને અરજી આપવા આવેલા અમારી માંગણી એવી છે કે જે બારથી જે સાધનો આજુબાજુ થી ગ્રામ પંચાયત ગામની અંદર પ્રવેશ કરી રહ્યા છે એ ગામના રસ્તા સાંકડા હોય તો પોઈન્ટ મૂકવામાં આવે અને ચુસ્તપણે કલેક્ટરના જાહેરનામાનો અમલ કરવામાં આવે અને જે બ્રિજ નું હાલ કામ ચાલુ કરી રહ્યું છે સર્વિસ સર્વિસ રોડ આપવામાં આવે છે આવતી હોય એટલે થોડીક નથી કરતા પણ હવે પોલીસ સ્ટેશન ને જાણ કરવામાં આવી છે કે ગ્રામ પંચાયત દ્વારા અને ગ્રામ પંચાયત ના આગેવાનો સાથે મળી આર એન બી સાથે ગ્રામ પંચાયત સાથે મીટિંગ કરી અને અમને બોયધરી આપી છે કે અમે કામગીરી કરીશું